ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ રહી છે. હજીરા વિસ્તારમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીયલ અને સૌથી મોટો દરિયો ગણવામાં આવે છે. સુરત પોલીસ કમિશનર દ્વારા હજીરા ખાતે તમામ ઇન્ડસ્ટ્રીના લોકોનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં એએમએનએસ કંપની, રિલાયન્સ કંપની સહિતના તમામ ઇન્ડસ્ટ્રીના લોકો ઉપસ્થિત રહ્યા. સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓ અને ખાસ કરી તમામ કંપનીના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. ભારત પાકિસ્તાન તણાવભરી સ્થિતિને લઈને જે એલર્ટ સામે આવી રહ્યું છે. સુરત ખાતે મિટિંગમાં એએમએનએસ કંપની, રિલાયન્સ કંપની સહિતના તમામ ઇન્ડસ્ટ્રીના લોકો ઉપસ્થિત રહ્યા. મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. હજીરા ઇન્ડસ્ટ્રીમાં અધિકારીઓ સાથે પોલીસ મિટિંગ યોજાઈ. સિક્યુરિટી ગાર્ડના તમામ અધિકારીઓ અને ખાસ કરી તમામ કંપનીના આગેવાનો આ મિટિંગમાં હાજર રહ્યા હતા. હાલમાં પાકિસ્તાન અને ભારત વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ જોવા મળી રહી છે, તેમાં મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ બાબતે ચર્ચા હાથ ધરાઈ. કટોકટીની પરિસ્થિતિમાં કોઈ પણ વસ્તુની જરૂર પડે તે બાબતે સમગ્ર સુરક્ષા પૂરી પાડવામાં આવશે તે બાબતે પણ ચર્ચા અને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા. સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓ અને કંપનીના માલિકો દ્વારા બેઠક, આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે, તેને લઈને હાલ દરેક રાજ્યોમાં એલર્ટ મોડ પર પોલીસ ટીમ પણ જોવા મળી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ. હજીરા વિસ્તારમાં જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, સૌથી મોટો દરિયો પણ ત્યાં ગણવામાં આવતો હોય છે. સુરત પોલીસ કમિશનર દ્વારા હજીરા ખાતે તમામ ઇન્ડસ્ટ્રીના લોકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના અભિપ્રાય પણ લેવામાં આવ્યા. મિટિંગમાં એએમએનએસ કંપની, રિલાયન્સ કંપની સહિતના તમામ ઇન્ડસ્ટ્રીના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓ અને ખાસ કરીને તમામ કંપનીઓના આગેવાનો પણ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એક તરફ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ છે. પાકિસ્તાન દ્વારા ગઈકાલે જે હુમલા કરવામાં આવ્યા હતા અને ભારત દ્વારા જવાબી કાર્યવાહી કરવામાં આવી હતી, તેની વચ્ચે આ મિટિંગનું આયોજન હજીરા ખાતે કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીના અધિકારીઓ સાથે પોલીસ કમિશનરની મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી સાહી અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહી, સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓને ખાસ કરી તમામ કંપનીના આગેવાનો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા, કઈ બાબતે ચર્ચા હાથ ધરાઈ?
બિલકુલ, તો ચોક્કસપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ જોવા મળી રહી છે અને તેને જ લઈને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા અત્યારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે તમામ જે મિટિંગનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે અને તેને લઈને આ જે હોલ છે એની અંદર અત્યારે મિટિંગનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને અત્યારે તમામ police commissioner, M N S company, Adani company સહિત જે તમામ લોકો જે છે તે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અને અત્યારે મીડિયાને જે છે તે અત્યારે બોલાવવામાં આવ્યા છે અને અત્યારે શહેર પોલીસ કમિશનર દ્વારા જે રીતના આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈને અત્યારે જોઈ શકાય છે, અત્યારે તમામ જે કંપનીના આગેવાનો હતા તેમની જોડે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગની વચ્ચે જે રીતના સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવતો હોય છે અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાની વચ્ચે જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે અને જે ખાસ કરીને અત્યારે શહેર પોલીસ કમિશનર પત્રકાર પરિષદ પણ યોજી રહ્યા છે અને તેમને એક નિવેદન પણ આપવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, શહેર પોલીસ કમિશનર અત્યારે પત્રકાર પરિષદ જે છે તે યોજી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના હોલની અંદર અત્યારે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તમામ જે એમએનએસ કંપની, સિક્યોરિટી ગાર્ડ, આગેવાન અને ખાસ કરીને જે જે અગ્રણીઓ હતા તમામ લોકો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. એસીપી, ડીસીપી, પીઆઈ કક્ષાના તમામ અધિકારીઓ જે છે તે આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જે રીતના મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે થોડી ક્ષણોની અંદર પત્રકાર પરિષદ જે છે તે યોજી રહ્યા છે અને હાલ અત્યારે દ્રશ્યો જે આ હોલની અંદર મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે હજીરા એક મોટો દરિયો ગણવામાં આવતો હોય અને એ દરિયા કાંઠેથી લોકો ખાસ કરીને જે રીતના કોઈ પણ ઘૂસણખોરનો પ્રવેશ કરે તેની તકેદારી જે છે રાખવામાં આવી રહી છે અને તેને લઈને જે રીતના અત્યારે તમામ અધિકારીઓ અને ખાસ કરીને મિટિંગનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. જી
જી, આ મહત્વપૂર્ણ બેઠક છે. કઈ કઈ બાબતે ચર્ચા, સાથે સાથે કોણ કોણ હાજર રહ્યું હતું, પોલીસ કમિશનરની સાથે સાથે કયા કયા અધિકારી ઉપસ્થિત રહ્યા, કઈ કઈ ઇન્ડસ્ટ્રીઝના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા?
બિલકુલ, તે ચોક્કસપણે ઇન્ડસ્ટ્રીઝ, એમએનએસ કંપની હોય, અદાણી કંપની હોય કે રિલાયન્સ કંપની, તમામ લોકો જે છે તે આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને હજીરા વિસ્તાર એટલે દરિયાઈ કાંઠો વિસ્તાર ગણવામાં આવતો હોય છે અને ખાસ કરીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકો, સિક્યોરિટી ગાર્ડના જે મુખ્ય અધિકારીઓ તેમની જોડે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈને પણ ગેટ પરથી અથવા તો કોઈ સ્થળ ન છોડવા માટે આજે જે છે તે કરવામાં આવી રહ્યા છે. થોડી ક્ષણોની અંદર એટલે કે અત્યારે ગણતરીના કલાકમાં પત્રકાર પરિષદ જે છે તે યોજી રહ્યા છે. શહેર પોલીસ કમિશનર અલગ અલગ માહિતીઓ જે છે તે મીડિયાને આપવામાં આવશે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.